gandhinagar ખાતે આવેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એડવાન્સ રિસર્ચ યુનિવર્સિટીનો આઠમો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ઉપસ્થિત રહ્યા હતા. Biotechnology, bio engineer, computer science and engineering, business and મેનેજમેન્ટના બસો નવ્વાણું જેટલા વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ તથા પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. આ પદવીદાન સમારોહમાં પંદર વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ પણ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાજ્યપાલ દ્વારા વિદ્યાર્થીઓને સંબોધન કરતા જણાવ્યું હતું કે ડિગ્રી ગ્રહણ કરીને રોજગાર પૂરું મર્યાદિત ન રાખીને રોજગાર પૂરતું મર્યાદિત ન રાખીને દેશ પ્રત્યે આપણી જવાબદારીનું પાલન કરવા કહ્યું હતું.
હું Registrar, Institute of Advance Research University, Gandhinagar ખાતે કાર્યરત છું.
સર, આજે આઠમો પદવીદાન સમારોહ યોજાવા જઈ રહ્યો છે. કેટલા વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવશે અને કઈ કઈ કેટેગરીના?
પુરી ફાઉન્ડેશન ફોર એજ્યુકેશન ઇન ઇન્ડિયાના વડા પ્રોફેસર નાથુરામ પુરીના અથાગ પ્રયત્નોથી સ્થપાયેલ તથા માનનીય નરેન્દ્ર મોદી સાહેબના તથા તે વખતના ભારતના રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામ સાહેબના હસ્તે ઉદ્ઘાટન થયેલ આ યુનિવર્સિટીનો આજે આઠમો વાર્ષિક પદવીદાન સમારંભ યોજાવા જઈ રહ્યો છે. આ સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્યના રાજ્યપાલ મહોદય શ્રી આચાર્ય દેવવ્રત સાહેબ ઉપસ્થિત રહ્યા છે. આજના આ પદવીદાન સમારંભમાં વિવિધ વિદ્યાશાખાઓ જેવી કે biotechnology and bio engineering, computer science and engineering તથા બિઝનેસ એન્ડ મેનેજમેન્ટના કુલ બસો ઓગણત્રીસથી વધુ વિદ્યાર્થીઓ બેચલર્સ, માસ્ટર્સ અને ડોક્ટરેટની ડિગ્રી મેળવી રહ્યા છે.
અચ્છા, કયા પ્રકારનો કાર્યક્રમ રહેવાનો છે આખો અને આપણી યુનિવર્સિટી કયા દિશામાં આગળ વધી રહી છે અને વિદ્યાર્થીઓને વધારે ફેસિલિટી મળે તે પ્રકારમાં કયા પ્રકારની કામગીરી?
આ યુનિવર્સિટીની સ્થાપના બે હજાર છમાં થઈ હતી. જેમ આપને જણાવ્યું તેમ આ યુનિવર્સિટીની સ્થાપનામાં માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, અબ્દુલ કલામ સાહેબ તથા પુરી ફાઉન્ડેશન ફોર એજ્યુકેશનના વડા પ્રોફેસર નાથુરામ પુરી સાહેબનો સહયોગ રહેલો છે. યુનિવર્સિટી બાયોટેકનોલોજી ક્ષેત્રે ભારતભરમાં તેના રિસર્ચ, ડેવલપમેન્ટ એન્ડ ઇનોવેશન માટે જાણીતી છે. આ યુનિવર્સિટી પ્લેસમેન્ટ, સ્ટાર્ટઅપમાં પણ વિદ્યાર્થીઓને ખૂબ સારી તક પૂરી પાડી રહી છે અને આગામી સમયમાં યુનિવર્સિટી ઇન્ક્યુબેશન સેન્ટર તથા વિદ્યાર્થીઓ માટે વધુ સુવિધાઓ કરવા જઈ રહી છે.